નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ગાવલિયામાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં ફોર્ચ્યુનર કારમાં મુસાફરી કરેલા પાંચ યુવાનોના દુઃખદ મોત થયા છે. આ ઘટના ગ્વાલિયર ઝાંસી આવે ત્યારે NH 44 Sirol police station વિસ્તારમાં બની હતી. મળતી માહિતી મુજબ ફોર્ચ્યુનર કાર ઝાંસીથી ગ્વાલિયર આવી રહી હતી અને તે સમયે ઝડપથી આવતી ફોર્ચ્યુનર કારે હાઈવે પર ઉભે રહેલા રેતી ભરેલા ટ્રક અને ટ્રેલરને પાછળથી ટક્કર મારી હતી. મળતી વિગતો વાત કરીએ તો આ અકસ્માત એટલો ગંભીર હતો કે કાર સંપૂર્ણપણે નાશ પામી હતી અને તેમાં રહેલા પાંચેય યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તમામ મૃતક યુવાનો ગ્વાલિયર રહેવાસી હોવાનું કહેવાય છે. પોલીસે મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. મળતી માહિતી જ ત્યારે મળતા જ સિરોલ ત્યારે મિત્રો પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પોલીસ પહોંચી અને ક્રેનની મદદથી ગ્રસ્તિત વાહનોને દૂર કર્યા અને અકસ્માત બાદ હવે થોડાક સમય માટે બંધ થઈ ગયો હતો. બાદમાં આ મામલાની તપાસ કરી રહી છે. જી હા મિત્રો, અત્યારે આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.